નમસ્તે દર્શક મિત્રો, ચંચળ ટીવી ન્યૂઝ એક નૂતન શ્રેણીનો પ્રારંભ કરવા જઈ રહી છે. સાહિત્ય યાત્રા અંતર્ગત ગુજરાતના જાણીતા સર્જકો, સાહિત્યકારો અને કલમનવેશોને એમની સાથે પરિચય કેળવવા માટે અને એની સર્જન યાત્રા જાણવા માટે એક શ્રેણી ચાલુ કરે છે. અને એ શ્રેણી અંતર્ગત આજે આપણા ગુજરાતના સમર્થ સાહિત્ય સર્જક, સાગરકથાના સર્જક એવા ગુણવંતરાય પોપટભાઈ આચાર્ય અને એના વિશે આપણે આજે બે વિદ્વાન લોકો સાથે સંવાદ કરવા જઈ રહ્યા છીએ. ગુણવંતરાય આચાર્ય એટલે દરિયાઈ કથાઓના લેખક, ટૂંકી વાર્તાના લેખક, નિબંધકાર, પત્રકાર, એમ અનેરી પ્રતિભા ધરાવતી આ આપણી વિરાસતના એક સપૂત છે. અને 1900થી 1965 સુધી એમની જીવન યાત્રા રહી છે. દરિયાઈ કથાઓમાં એમણે જે દરિયાઈ પૃષ્ઠભૂમિ આલેખી છે એમાં કચ્છનો પણ સિંહ ફાળો છે અને એ રીતે એમણે આ સાગરખેડુઓની, માલમોની, નાખવાઓની, નાખુદાઓની કથાઓ આલેખી છે. આજે ચંચળ સ્ટુડિયોમાં બે વિદ્વાન વક્તાઓ આપણે આમંત્રિત કર્યા છે. એક છે હરેશભાઈ ધોળકિયા સાહેબ, જેમણે આપણને 204 જેટલા જુદા જુદા પ્રકારના પુસ્તકો આપણને આપ્યા છે. એમાં નવલકથા પણ છે, નિબંધ પણ છે, પ્રેરણાત્મક સાહિત્ય પણ છે, ચરિત્રો પણ છે.
હરેશભાઈ સુપ્રસિદ્ધ સર્જક છે, કેળવણીકાર છે, ચિંતક છે અને મોટિવેશનલ સ્પીકર પણ છે. એમની સાથે અન્ય એક વક્તા છે, એ છે જીલબેન ડાભી. જીલબેન ડાભી અત્યારે પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. એ પણ કચ્છના વિષયના સારા જ્ઞાતા છે. અત્યારે ભુજની સહજાનંદ એકેડેમીમાં એ અધ્યાપક તરીકે સેવા આપી રહ્યા છે. આ બંને વક્તાઓનું આપણે સ્વાગત કરીએ છીએ. સ્વાગત હરેશભાઈ, સ્વાગત જીલબેન.
નમસ્તે.
ગુણવંતરાય આચાર્ય વિશે આપણે થોડા દિવસ પહેલા જ મહારાવ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજમાં ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી એક સેમિનાર કર્યો અને એ સેમિનાર ખૂબ સફળ રહ્યો અને બધા જ શ્રોતાઓએ એને વખાણ્યો છે. ત્યારે આ વાત, આ સર્જન યાત્રા વધુ લોકો સુધી, બહોળા વર્ગ સુધી પહોંચે એ માટે ચંચળ ન્યૂઝ ચેનલે પ્રયાસ કર્યો છે. તો સૌથી પહેલાં હરેશભાઈ, હું આપને પૂછવા માંગીશ કે ગુણવંતરાય આચાર્યએ કચ્છની પૃષ્ઠભૂમિ લઈને અનેક દરિયાઈ કથાઓ લખી, તો એમને ક્યાંથી પ્રેરણા મળી, કોણે પ્રેરણા આપી?
હા, એ બહુ મહત્ત્વનો મુદ્દો છે, કારણ કે લેખક ઉપર બહુ ઘણા પ્રભાવો હોય છે, પણ
જી.
હું માનું છું ત્યાં સુધી કિશોરાવસ્થાનો પ્રભાવ વધુ હોય છે. ગુણવંતરાય આચાર્ય મૂળ તો જામનગરના, પણ એમના પિતા પોલીસ ઓફિસર હોવાથી વારે વારે એમની બદલી થયા કરતી હતી, એટલે સ્થિરતાથી ભણી શકે માટે એના મોટા ભાઈ સાથે એમને રાખવામાં આવતા હતા.
હમ
એ નોકરી કરતા હતા, એમની પણ બદલીઓ થતી હતી. પણ ગુણવંતરાયનો જે કિશોરકાળ હતો એ કિશોરકાળ દરમિયાન એમના મોટા ભાઈ માંડવીમાં નોકરી કરતા હતા. પરિણામે એમને અભ્યાસકાળ માંડવીમાં ગયો અને તે વખતની પ્રખ્યાત જીટી હાઈસ્કૂલમાં એ સ્ટુડન્ટ હતા. બે પરિબળોએ એમનામાં દરિયાઈ રસ જગાડ્યો. એક, એમની જીટી હાઈસ્કૂલના એક શિક્ષક
હમ
મુકુટરામ કદાચ એમનું નામ છે,
હમ
એ કદાચ તે વખતે પોતે દરિયામાં રસ ધરાવતો હોવાથી વર્ગમાં દરિયાની અથવા ખારવાઓની વાતો કરતા હશે અને ગુણવંતરાય, કિશોર ગુણવંતરાયને એ વાતો પસંદ પડી ગઈ હશે, એટલે એમાંથી એના બીજ રોપાણું હશે.
હમ
પછી સંભવ છે કે એ બંને બહુ નજીકના સંપર્કમાં આવ્યા હશે અને એમના સાથે સંપર્ક વધ્યો હશે, કદાચ ઘરે પણ ગયા હશે, ઘરે વધુ સાંભળ્યું હશે, એટલે એનો રસ જીવંત થયો હશે. એ આ શિક્ષકનો મહત્તમ ફાળો છે એમ કહી શકાય. બીજું, માંડવી પોતે બંદર, એટલે ફુરસદના સમયમાં આ રસને કારણે એ માંડવીના દરિયા કિનારે જતા હશે અને ત્યાંના ખારવાઓ સાથે અથવા એના સાથે ભણનારા ખારવા વિદ્યાર્થીઓની મદદથી એમના અન્ય ખારવા કુટુંબો સાથે એ હળતા મળતા હશે અને એમની વાતો એ જાણતા હશે. એક અભિપ્રાય એવો છે કે એ એમના મિત્રોની મદદથી એ બસરા, બગદાદ એ વગેરે પણ એ નાની નાની ટ્રીપ્સ, મુસાફરીઓ એ કરી આવ્યા હતા. એટલે કિશોરાવસ્થામાં જ દરિયા વિશે પણ માહિતી એમણે મેળવી અને દરિયામાં મુસાફરી કરીને એમની માહિતીને એણે સઘન બનાવી. સંભવ છે વાણમાં જ્યારે મુસાફરી કરતા હશે અને જિજ્ઞાસુ હશે એટલે વાણના બધા ભાગો વિશે, દરિયાના વિવિધ તોફાનો વગેરે વિશે એ જાણતા હશે. આ બધા શિક્ષક અને ખારવાઓનો પરિચય અને દરિયાની મુસાફરીએ એમનામાં આ દરિયા પ્રત્યેના શોખને વિકસિત કર્યો હશે એવું માની શકાય.
જી, આપની વાત બિલકુલ સાચી છે કે એમના સર્જનમાં જે દરિયાઈ જગત છે એના પારિભાષિક શબ્દો પણ આવે છે, દરિયાવટના, સાગરવટના મૂળ શબ્દો, લોકબોલીના શબ્દો પણ આવે છે. અને એમના ભાઈ મહાશંકરભાઈ માંડવીમાં શિક્ષક તરીકે નિમાયા અને એમને માંડવી આવવાનું થયું અને આપણને એક સાહિત્ય સર્જક મળ્યા. તો જીલબેન, એમણે અનેક સાગર કથાઓ આલેખી, એમના સાહસ, શૌર્ય અને સંઘર્ષ કથાઓ એમણે આલેખી. એની સાથે ઐતિહાસિક કથાઓ પણ મળી, સામાજિક નવલકથાઓ પણ મળી, પણ વિશેષ એમની જે ઓળખ છે એ દરિયાઈ કથાના લેખક તરીકે છે. આપ શું કહો છો?
વાત એકદમ સાચી કરી. ગુણવંત આચાર્ય એવું આપણે એકવાર વાત કરીએ અથવા તો આપણે આપણા મનમાં પણ જ્યારે એક વખત બોલીએ ગુણવંત આચાર્ય, એટલે આમ આખો અરબી સમુદ્ર આપણી આંખ આગળ ડોળાય, આમ રીતસરનો હિલોડા લેવા માંડે.
જી, ગુગવાય. જી,
એટલે સાહેબે વાત કરી એમ કે નાનપણથી એના ઉપર એક પ્રભાવ ખરો, એટલે એના માટે એના કારણે એ તરફ દોરાયા હશે. અને બીજું એક આપણે લેખી શકીએ કે એમની નવલકથાઓમાં પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે, અને અમુક જગ્યાએ તો પ્રત્યક્ષ રીતે પણ, દરિયાલાલ જેવી નવલકથાઓમાં અંતકડી નામનું એક પ્રકરણ છે, એનામાં તો એ સ્પષ્ટ જાણે પાત્ર હોય એ રીતે કૂદીને કહે છે કે શા માટે આપણો ઇતિહાસ માત્ર વાસ્કો ડી ગામા અને કોલંબસથી જ શરૂ કરવામાં આવે છે?
હમ હમ
ભારત અને વિદેશોમાં મરી મસાલાનો વેપાર થતો એ વર્ષોથી થતો, અને એ પહેલાં પણ ભારતના ખલાસીઓએ આખા વિશ્વ પર સફર કરી છે.
હમ.
એટલું આપણું વહાણવટાઓ જૂના છે, આપણા બંદરો ઇવન.
વહાણવટા ઉદ્યોગમાં તો કચ્છનું અને ગુજરાતનું નામ છે.
જી જી, એટલે એમને એ ભારોભાર અસંતોષ છે કે આપણા ઇતિહાસમાં શા માટે હંમેશા વાસ્કો ડી ગામાને જ કેન્દ્ર માનવામાં આવે છે, શું કામ આપણા ખલાસીઓને નહીં?
હમ હમ.
આપણી શરૂઆત જ ત્યાંથી છે કે કાનોજી માલમ વાસ્કો ડી ગામાએ તેને રસ્તો બતાવ્યો, તો માત્ર રસ્તો બતાવ્યો નથી, એ ત્યાંના સતત એ પ્રવાહમાં વહેતા લોકો છે, એટલે એને રસ્તો જી ખ્યાલ છે.
હા, એ માર્ગનો પરિચિત હતો.
એટલે એમનો એ આક્રોશ લગભગ દરેક નવલકથાઓમાં પ્રગટે છે કે ભારત પાસે ઉજળો ઇતિહાસ છે વહાણવટ્ટાનો અને સાગરના જે લોકો છે, સાગર ખેડૂઓનો છે.
હમ
એટલે એ આક્રોશ વારંવાર એમની વાતમાં પ્રગટ્યો છે. બીજી એક મહત્વની વાત જેનો ખુલાસો એ કરે છે કે ચાર આપણા મહાસાગરો છે, જેમાંથી એક હિન્દ મહાસાગર જ એવું છે કે જે મહાસાગરનું નામ એક દેશ પરથી પડ્યું છે, હિન્દુસ્તાન અને હિન્દ મહાસાગર, એટલે હિન્દ હિન્દ જોડાણું.
હમ હમ હમ. હિન્દ મહાસાગર. હમ
તો એ જેનું સમુદ્ર સાથે નામ જોડાણું છે, શું એ શક્ય છે કે અંગ્રેજોના પહેલા એને ક્યારે વહાણવટું કર્યું જ નહીં હોય?
હમ
એટલે એ વાતની સાક્ષી પૂરવા એમને ઇતિહાસ અને દરિયાઈ બંને નવલકથાઓને જોડી પણ છે.
હમ
લગભગ બધી સક્કરબાગની આપણે જો શ્રેણી જોઈએ કે દરિયાલાલ જોઈએ, એ બધેમાં દરિયો કેન્દ્રમાં રહ્યો છે અને ઇતિહાસ પણ, કારણ કે પ્રજાને જણાવવા માંગે છે, આપણને આંગળી પકડીને ત્યાં સુધી લઈ જાય છે કે આ આપણો ઇતિહાસ છે.
હમ હમ હમ.
વાસ્કો ડી ગામાને એ લોકો તો 16મી 17મી સદીમાં ભારતમાં પ્રવેશ્યા, એ પહેલા 14મી અને 15મી સદીમાં કચ્છના ખાસ કરીને લોકો, વેપારી લોકોએ તો આફ્રિકામાં કોઠીઓ સ્થાપી છે.
જી. હમ. સાત સમંદર ખેડ્યા છે.
જી જી, તો એ એક પ્રબળ કારણો હોઈ શકે કે એ ગુજરાતી પ્રજાને હાથ પકડીને ત્યાં સુધી લઈ જવા માંગે છે કે આ એમનો ઇતિહાસ છે, જાણો અને એ બાજુ હવે તમે આગળ વધો, એ હોઈ શકે.
હમ હમ હમ. ગુણવંતરાય આચાર્યને લોકો ઘણી રીતે યાદ કરે છે. વિષ્ણુભાઈ પંડ્યાએ તો એટલે સુધી લખ્યું છે કે એમનું સાહિત્ય જો અંગ્રેજીમાં સર્જાત તો હું ચોક્કસપણે કહું છું કે એને સાહિત્યનું નોબેલ પારિતોષિક મળત.
મળે 100%.
આટલે હદ સુધી એમનું આ વિધાન એક લેખમાં એમણે કરેલું છે. અને એમની જે ઘટના રસથી ગૂંટાયેલી જે આખી શૈલી છે, ચિત્રાત્મક આખું વલણ છે એમનું, અને ગતિભેર આખી ઘટનાને આલેખવી એ એની આખી એક પહેચાન છે.
વર્ણન.
તો એમનું જે સમગ્ર સાહિત્ય છે એ લગભગ 125 પુસ્તકોમાં પથરાયેલું છે, વહેંચાયેલું છે. તો ધોળકિયા સાહેબ, આ સમગ્ર સાહિત્ય એના વિશે વાત કરશો? નવલકથાઓ આપી, ટૂંકી વાર્તાઓ આપી, નાટકો આપી, જાસૂસી કથાઓ આપી.
માત્ર 65 વર્ષનું આયુષ, એમાંથી પોણી જિંદગી અત્યંતિક સંઘર્ષ, અનિશ્ચિત જીવન, એ બધા વચ્ચે અધધ કહી શકાય એવું એમણે સર્જન કર્યું છે. કુલ 167 પુસ્તકો એમણે લખ્યા છે અને 2નું સંપાદન કર્યું છે. એ વિભાજન કરીએ તો 29 દરિયાઈ નવલકથાઓ છે, 46 ઐતિહાસિક નવલકથાઓ છે, 22 રહસ્ય કથાઓ છે, 32 સામાજિક નવલકથાઓ છે, 22 નવલિકા સંગ્રહો છે, 6 નાટકો છે અને 10 પરચુરણ વિષયો ઉપર પુસ્તક લખ્યા છે. આમ એનું સમગ્ર મૂલ્યાંકન થયું છે, સમગ્ર લેખન થયું છે. આમાંથી અલબત્ત બહુ જ ઓછાનું મૂલ્યાંકન થયું છે.
તો આ બહુ જ એમને વિશાળ પટ પર સર્જન યાત્રા છે અને એમ પણ કહેવાય છે કે એ સર્જન યાત્રામાં પત્રકાર તરીકેનો એમની જે ભૂમિકા હતી, શરૂઆતના વર્ષોમાં વર્ષો સુધી પત્રકારત્વ એમણે કર્યું, પ્રજાબંધુમાં, પછી ફૂલછાબ સાપ્તાહિકના તંત્રી તરીકે, અને વર્ષો સુધી પત્રકારત્વને લીધે એમની કલમ ચાલતી જ રહી, ચાલતી જ રહી. એક નવલકથા તો રાત વચ્ચે લખીને એમણે પ્રકાશકને આપી એવી પણ ઘટના નોંધાયેલી છે. તો જીલબેન, દરિયાઈ નવલકથાઓ છે અને એમાં જે સાગર ખેડૂઓનું જીવન, એમના સંઘર્ષો, એમના સાહસો જે એમણે વર્ણન કર્યું છે, એમાંથી કેટલાક આચમન સ્વરૂપે વાત કરશો?
ચોક્કસ. ગુણવંતરાય આચાર્યનું આમ આપણે સાહિત્યમાં ત્રણ મુખ્ય પ્રદાનો આપણે લેખી શકીએ. એમાંથી પહેલું પ્રદાન છે કે એમને દરિયાને એક જાજરમાન સ્વરૂપે પ્રગટ કર્યું આપણા સાહિત્યમાં. એના પહેલાં પણ થયું છે, સમકાળે પણ થયું છે, પણ ગુણવંતરાયે જે જાજરમાન રૂપ આપ્યું ને એવું સાહિત્યમાં પ્રથમવાર. બીજું મહત્વનું પ્રદાન લેખીએ ને તો એ છે વહાણવટ્ટુ, કે વહાણવટ્ટુ સાહિત્યમાં નહોતું પ્રવેશ્યું, થતું હતું પણ સાહિત્યમાં એનો પ્રવેશ જો કરાવનાર હોય તો ગુણવંત આચાર્ય હતા. ત્રીજું મહત્વનું પ્રદાન આવા સાગર ખેડૂઓ, રણમણ લાખા છે, વેપારી પેઢીઓ પણ ખરી કે જે વહાણવટ્ટુ આદરીને પછી આફ્રિકા મધ્યે પહોંચી છે. તો એમાં વહાણવટ્ટુ જે છે એ મુખ્ય છે અને એને એના માટે ગુણવંતરાયે ઘણો પ્રયાસ કર્યો હશે એ એ રીતે સાબિત થાય કે સાગરના એવા વર્ણનો, અને એ વર્ણનોમાં પણ ન માત્ર ખારવાની સ્થિતિ કેવી છે પણ જહાજની સ્થિતિ કેવી છે, કે શઢ કેવા ફરે છે, કુવાસ્તંભ કેવો છે, સુકાન સંભાળવું એટલે શું. એટલે મેં તો જ્યારે વાંચવાની શરૂઆત કરી ને ત્યારે મને બાજુમાં કોષ લઈને બેસવું પડ્યું, કારણ કે એવા અમુક શબ્દો કે આપણને સાંભળ્યા તો ન જ હોય અને ખ્યાલ પણ ન હોય કે આનો અર્થ શું થઈ શકે.
એટલે સમગ્ર દરિયાઈ જીવનનો પરિચય.
જી જી, સમગ્ર દરિયાઈ જીવનનો. જી, એટલે આ મૂળે વાત જ આખી છે કે કેટલો અભ્યાસ આમનો એમની પાછળ. અને ગુજરાતી પ્રજા માટે એમ કહેવાયું છે કે દાળ ભાત ખાનારી, પ્રમાદી અને સાહસ વિહોણી પ્રજા છે. તો એ બધી જ વાત એમને એમના ખારવાઓને જે આલેખ્યા છે એમાંથી રજૂ થાય છે.
બહાદુરી અને ખુમારી એમણે જે વર્ણવી.
જી, અને અલગ અલગ શબ્દો અને એ શબ્દનું પાછું એમને એ પણ ખ્યાલ છે કે સામેવાળાને નહીં ખબર હોય, એટલે પછીના ફકરામાં ક્યાંક ક્યાંક એમને સીધી ઓળખ આપી છે. જેમ કે ધડો ફાટવો છે, દરિયાના અમુક શબ્દો છે, શીશો લેવો એટલે શું, જેમ કે કોઈ જહાજ ડૂબવાની ક્ષણે છે તો એ સીસો મૂકી દે, ચામડાનું જે હોય પાણી મશક જેવું, એ એનામાં જહાજની બધી વાત લખી અને એમાં મૂકી અને પેક કરી અને દરિયાની વચ્ચે મૂકી દે કે હવે આ જહાજ તો ડૂબી જાય છે અથવા તો મુશ્કેલ પરિસ્થિતિમાં છે, બીજા જહાજને આ શીશો મળે ને એટલે એ પોતાનું ગમે એવું અગત્યનું કામ હોય ને એ છોડીને એને એની સંભાળવા માટે જવું પડે કે અચ્છા ડૂબી ગયું છે તો હવે એના ઘરવાળાને જાણ કરો શું છે શું નહીં. અને એટલી મોટી વાત કહેવામાં આવી છે કે આ સીસો મેળવનાર જો એની ભાળ કરવા ન જાય તો કુદરત અને દરિયો બંને રૂઠે એના પર. એટલે આવા શબ્દો. અને ખારવો જ્યારે અહીંયાથી નીકળી જાય છે એ સમયે નતા ફોન કોલ કે નતા ફેક્સ મશીન, તો જાણ કેવી રીતે મેળવવી કે ક્યાં પહોંચ્યા છે શું છે. અને એ સમયે ખારવણની સ્થિતિ પણ કેવી હોય, તો ન માત્ર ખારવાનું તો એમને દર્શન કરાવ્યું જ છે, પણ ખારવણનું પણ બહુ માર્મિક રીતે દર્શન
નારી પાત્રોને પણ એવા જ.
જી જી, નારી એટલે નારીનું સંવેદન એનામાં કે પતિ માનો કે નક્કી છે કે 12 માસ માટે ગયો છે તો એ આવશે જ, પણ જે સાગરની સફર ખેડવા માટે ગયા છે એમાંથી તો જેમ કે હાજી કાસમ તારી વીજળી છે એમાં અમ્માનું જે પાત્ર છે, હાજી જેનો પોતરો છે, 17 પુરુષો છે ઘરના, અલગ અલગ રીતે નીકળ્યા છે અને 17 માંથી કોઈ પાછું નથી આવ્યું. તો એ સ્ત્રીનું મન કેવું હોય તો એ બધી જ વાત ખારવાની રૂખી કરીને એક સ્ત્રી છે કે જે સાત સમુદ્ર પાર જ્યારે સ્ત્રીઓ દરિયો જોતી પણ નહીં ત્યારે એના પતિને શોધવા માટે નીકળી છે. તો ખારવાની સાથે ને ખારવાણનું ચિત્ર પણ બહુ સરસ રીતે એના મનોભાવો, મનોસંચલો બહુ સરસ રીતે રજૂ કર્યા છે.
એટલે એમણે જે આલેખ્યું છે, વર્ણવ્યું છે એ ન માત્ર માહિતી પણ સાથે સાથે એમના જે સંઘર્ષો છે, એમના ઊંડાણો છે, એમના જે સંવેદનાઓ છે એની પણ સાથે વાત લીધી છે.
ઊંડાણ, હા, વાત કરી.
હરેશભાઈ, આપણે ગુણવંતરાય આચાર્યના સમગ્ર સર્જનની આપણે વાત કરીએ, એટલે કે એક સમગ્રતયા મૂલ્યાંકનની વાત કરીએ તો એ વખતના સમકાલીન બીજા જે સર્જકો છે એના પરિપ્રેક્ષ્યમાં ગુણવંતરાય આચાર્ય ક્યાં ઊભા રહે છે?
તે વખતે એક એકથી ચડિયાતા લેખકો છે, જેમાં 4-5 નામ તો આજે પણ જાણીતા છે. સૌથી મોટા કનૈયાલાલ મુનશી છે, એની સમાંતરે રમણલાલ દેસાઈ ઊભા છે, એની સમકક્ષ ધૂમકેતુ ઊભા છે, મેઘાણી ઊભા છે, બીજા પણ ચુઓ શાહ જેવા લેખકો ઊભા છે. અને એમની દરેક ચોપડી એકથી એકથી ચડિયાતી ચોપડીઓ, નવલકથાઓ, વાર્તાઓ બધી જ આવી છે. તે વચ્ચે ગુણવંતરાયે પોતાને પ્રકાશિત કરવાના હતા, ટક્કર લેવાની હતી, પણ ગુણવંતરાયે એ ટક્કર બરાબર લીધી છે. આ બધા લેખકોએ 2-4 વિષયોને જ સ્પર્શ્યા છે, મોટે ભાગે સામાજિક, ક્યારેક ઐતિહાસિક. મેઘાણી જેવા કોઈક લોક સાહિત્યમાં આવ્યા છે, પણ મોટે ભાગે સામાજિક જ વાતો અથવા બહુ બહુ તો ઐતિહાસિક નવલકથાઓ જ આપી છે. ગુણવંતરાય એક એવા લેખક છે જેણે અતિશય વિષય વૈવિધ્ય આપ્યું છે. ઐતિહાસિક છે, દરિયાઈ છે, સામાજિક છે, રહસ્ય કથાઓ છે, સમાજની સમસ્યાઓ ઉપરની વાર્તાઓ છે. એક પણ વિષય એવો નથી જેને એ સ્પર્શ્યા ન હોય. અને કદાચ એનું કારણ એનું પત્રકારત્વ છે. એ પત્રકાર હતા સૌરાષ્ટ્ર મિત્રમાં કે બધે ઠેકાણે, જન્મભૂમિમાં, ગુજરાત મિત્રમાં, એટલે દરરોજ એમને જે લખવું પડતું એ દરેક દરરોજનું લખાણ એમના પુસ્તકોના મુદ્દા બની જતા હતા. એટલે એમણે બધા જ વિષયો ઉપર લખ્યું છે અને દરેક વિષયનો અભ્યાસ કરીને ઊંડાણમાં જઈને એણે લખ્યું છે. અત્યંત વૈવિધ્ય એણે 167 પુસ્તક એટલે એક અદ્ભુત ઘટના. ઐતિહાસિક નવલકથાઓમાં પણ ગુજરાતની જુદી, વિજયનગરની જુદી, વાઘેલાની જુદી, બીજી પણ વંશોની ચોપડીઓ ગુજરાતની આખી જુદી લખી છે. એટલે વિષય વૈવિધ્ય એણે એટલું આપ્યું કે તે વખતના વાચકને સતત નવું, અભ્યાસી છતાં મનોરંજક એ એને મળતું રહ્યું છે અને પરિણામે એ સતત લોકપ્રિય થતા રહ્યા છે.
હમ
એટલે આ બધા સાથે એમણે બરાબર ટક્કર લીધી છે અને છેલ્લે સુધી, છેલ્લા દિવસ સુધી એ લખતા રહ્યા છે. અને એટલું જ નહીં, પણ આજે પણ જો જોવામાં આવે તો એમના જૂના પુસ્તકોની ચોથી, પાંચમી, છઠ્ઠી આવૃત્તિ આજે પણ બહાર પડી રહી છે અને આજે પણ વંચાય છે.
આજ પણ રિલેવન્ટ છે.
એ લાઇબ્રેરીઓના અભ્યાસ કરીએ આપણે વાચકોના તો ખ્યાલ આવી જશે.
બિલકુલ સાચી વાત છે કે એમણે પત્રકારત્વ ખેડ્યું અને પોતાના બે મેગેઝિન શરૂ કર્યા. એમાં એક સિને જગતનું મેગેઝિન મોજ મજાહ શરૂ કર્યું. આ મોજ મજાહને લીધે એમને દ્રશ્ય અને થિયેટરનો ખૂબ એમને અનુભવ મળ્યો અને એને લીધે એમણે જે નાટકો સર્જ્યા, અલ્લાબેલી નાટકે તો ધૂમ મચાવી. આજે પણ અલ્લાબેલીની નોંધ લેવાય છે. દરિયાઈ કથામાં એમને 1945માં રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો. એમ કહીએ કે આપણે 20મી સદીના પહેલા બે દાયકા કચ્છમાં ગાળ્યા, પછી એમનું સર્જન ચાલુ થયું અને તરત જ એમને આ 1937માં દરિયાલાલ લખી અને 1945માં એને રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો. જીલબેન, એક આપણે કચ્છમાં બેઠા છીએ અને કચ્છી દરિયાઈ સર્જકો તો ખૂબ ખ્યાતનામ છે, જેમ કે ચંદ્રશંકર બુચ સુકાની, એ પણ આપણા કચ્છના દરિયાઈ સર્જક, વનુ પાંધી, ઉમિયાશંકરભાઈ અજાણી અને અત્યારની પેઢીમાં હસમુખ અબોટી ચંદન.
જી. વનુ પાંધી મળે, ઉમિયાશંકર અજાણી મળે, હસમુખ અબોટી.
તો આ બધાની વચ્ચે એમણે જે કચ્છના સાગર ખેડૂઓને અને સાગરને લાડ લડાવ્યા છે એમ કહીએ તો ચાલે.
જી.
ગુણવંતરાય આચાર્યએ સાગરને, દરિયાને લાડ લડાવ્યા છે, તો એ આપણને કેવી રીતે પ્રભાવિત કરે છે, વાચકને કેવી રીતે પ્રભાવિત કરે છે?
જી. ભૌગોલિક રીતે આપણે જોઈએ તો ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાત પાસે મળે આપણે, અને ગુજરાતમાં પણ સૌથી લાંબો દરિયા કિનારો જો કોઈ જિલ્લાને મળ્યો હોય તો એ kutch છે.
હમ હમ
એક તો એ કારણ હોઈ શકે કે, અને પાછા લગભગ બધા બંદરો જોવા મળે. આપણે માંડવીથી માંડીને શરૂ કરીએ, મુન્દ્રા પણ આવે એમાં, એક એ હોઈ શકે. અને બીજું એ કે એમનું નાનપણ પણ કચ્છમાં વીત્યું છે, એટલે જાણતા અજાણતા, સીધી રીતે ના કહી શકીએ તો આડકતરી રીતે પણ માંડવીનો દરિયા કિનારો એમની લગભગ દરિયાઈ નવલકથાઓમાં પ્રગટે છે. એ જે ખારવાનો સમુદાય છે, એ જે લોકબોલી છે, એ પણ એમની નવલકથાઓમાં ક્યાંક ને ક્યાંક ચમકતી રહી છે. પર્ટિક્યુલર જો આપણે વાત કરીએ, અને હા જી, ન માત્ર દરિયાકાંઠાની પણ વેપારી પ્રજા કે જે કચ્છની મૂળની વેપારી પ્રજા, આપણે એમાં નામો દઈ શકીએ, જેમ કે રામજીભા છે,
ભાટિયાઓ,
જી ભાટિયાઓ, લધાભા કરીને હતા, જયરામ શિવજીની જે પેઢી હતી એ લોકો, જી, એમને આફ્રિકામાં જે પેઢીઓ સ્થાપી, તો દરિયાલાલ આખી જ નવલકથા એના ઉપર છે કે કચ્છના જે વેપારીઓ છે એમને કઈ રીતે દરિયો ખેડીને એ લોકો આફ્રિકા સુધી પહોંચ્યા.
હા, ઝાંઝીબારના એ સુલતાન કહેવાતા.
અને એક બે વર્ષનું આ કામ નથી, વર્ષો સુધી, આપે વાત કરી એમ કે ત્યાંના રાજા કહેવાણા, તો ત્યાં સુધી એમને જે કામ કર્યું એ બધી, એટલે સાહસ કથાની સાથે દરિયા કથાઓ પણ એમને એમાં જોડી છે. હાજી કાસમ તારી વીજળીમાં હાજી જ્યારે યુરોપથી નીકળે છે એસએસ વેટરના જહાજને, વીજળી જેનું હુલામણું નામ છે, એને લઈને, તો કરાચી અને અનુક્રમે માંડવી અને માંડવીથી પોરબંદર ને માંગરોળ એવી એની સ્થિતિ હોય છે. તો કચ્છથી જે આમ મૂળે 13 જાનો ચડી છે, એમાં સૌથી વધારે જાનૈયા જો હોય તો કાનોજી માલમની વાત એ જ્યારે કરે છે તો એમના જહાજનું નામ છે કાલા જહાજ કરીને, અને કે છે કે કાલા જહાજની ચાંચિયાગીરી આખા વિશ્વમાં પ્રસિદ્ધ હતી. તો આપણને કાનોજી માલમ ખબર છે, પણ એનું પણ એક જહાજ હતું કાલા જહાજ, એ જહાજનું નામ હતું. તો આટલી બારીકાઈથી એ કચ્છને આલેખી શક્યા છે. એટલે kutch આમ જોવા જઈએ તો એમનું સદાય ઋણી રે આ બાબતો માટે.
એટલે એમ પણ કહી શકાય કે એમની જે નવલકથાઓ છે એ સંશોધનાત્મક વૃત્તિ અને સંશોધનના પરિણામે આપણને ઘણી બધી હકીકતો તરફ લઈ જાય છે.
જી જી.
અને હાજી કાસમની વીજળી હોય, દરિયાલાલ હોય, અને જે
સક્કરબાગ, હરારી.
હા, હરારી, તો એ જે ગુલામી પ્રથા ત્યાં હતી અને એમાંથી એ જ લોકોએ ગુલામી પ્રથાને નાબૂદ કરવા માટે લવિંગની ખેતી શરૂ કરીને એ બધી વાતો છે, તો એ બધી તવારીખી બધી બાબતો બની રહે છે.
હા જી. હા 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 હા.
એમના વિશે વાત કરતા રહીએ તો કરતા જ રહેશું. અને જેમ સાહેબે વાત કરી એમ 167 જેટલા પુસ્તકો એમણે આપ્યા છે અને આપણે તો થોડીક મિનિટો વાત કરી છે, એટલે આપણે તો આચમન ફક્ત કર્યું છે. આવી જ રીતે આપણે મળતા રહેશું. આજે ચંચળ ટીવી ન્યૂઝ સ્ટુડિયોમાં બંને સર્જક પધાર્યા, એના માટે ચંચળ વતીથી આપ સૌનો ધન્યવાદ, આભાર. આ શ્રેણી આપને કેવી લાગી, આ મણકો આપને કેવો લાગ્યો, એ આપના પ્રતિભાવો ચંચળ ન્યૂઝ ચેનલને જણાવશો એવી દર્શકોને વિનંતી છે. આભાર.